હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા રાખું છું કે મજામાં છો. મિત્રો, અત્યારે મારા ગામમાં તમે જોઈ શકો છો વાવાઝોડું ત્યાં હાલ ચાલી રહ્યું છે. તો જોઈ શકો પાછળ લીમડા, આ બાજુ પણ તમે જોઈ શકો છો કે વાવાઝોડું મિત્રો અમારે ચાલી રહ્યું છે ત્યાં હાલ. અને મિત્રો, તમારા ગામમાં વાવાઝોડું હાલમાં ચાલુ છે કે નથી ચાલુ તો તમે કોમેન્ટમાં જણાવજો. પણ જોઈ શકો છો એકદમ ભયંકર વાવાઝોડું ચાલુ છે. કારણે તો આપણે પપૈયું પણ ભાગી ગયું છે. કેટલા બધા પપૈયા છે તો આ વાવાઝોડાના કારણે મિત્રો પપૈયું પણ હવે ભાગી ગયું છે. વાવાઝોડું હાલમાં ચાલુ છે. અને આ બાજુ મિત્રો અમારે બાજરી તમે જોઈ શકો છો, બાજરી પૂરી પાક ઉપર છે. અને આજે મિત્રો વરસાદની પણ આગાહી છે, વાવાઝોડાની સાથે સાથે વરસાદની પણ આગાહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ બાજુ મિત્રો વીજળી પણ ચાલુ છે. મિત્રો વીજળી પડે તો જોઈ અને લગભગ એક કલાક આસપાસ તે વરસાદ પણ ચાલુ થઈ જશે. એ તમને હું વિડીયોની અંદર બતાવીશ. તમે જોઈ શકો છો અત્યારે બરાબર ધુમ્મસ ચડ્યું છે અને વાવાઝોડું ફૂલ ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો, લીમડા પણ જોઈ શકો છો. ફૂલ વાવાઝોડું ચાલુ છે મિત્રો. એટલે મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ ચાલુ છે ફૂલ.
અને સાંજના લગભગ સાડા સાત જેવું મિત્રો થયું છે. પહેલાં સાત વાગે વાવાઝોડું આવ્યું અને સાડા સાતે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો તમારા ગામમાં અત્યારે વાવાઝોડું ચાલુ છે કે નથી. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુ મોબાઈલ બેલ આઇકન ક્લિક કરો ના ભૂલતા, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરો તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.